ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાનું સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ સમગ્ર રાજ્યભરમાં પોતાનું આગવું સ્થાન ધરાવે છે, ત્યારે છેલ્લા 16 વર્ષથી સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ હાલના વર્ષે પણ તેને પોતાનો દબદબો જાળવી રાખ્યો છે. ત્યારે સતત 16મા વર્ષે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા 16મી નવીન બેચનો શુભારંભ આજરોજ કરવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે આ શુભારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં અધિકારીઓ સહિત તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, chief fire officer Manoj Patil, deputy fire officer નૈતિક ભટ્ટ, ડિવિઝન ફાયર ઓફિસર હરેન્દ્રસિંહ, એફએસએઆઈના પ્રેસિડેન્ટ શ્રેયસ વ્યાસ સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હાલના વર્ષે નવીન બેચના 150 તાલીમાર્થી સાથે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ધ્રુવ પટેલ, પ્રિન્સિપાલ જાવેદ સૈયદ સહિતની ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહેમાનોનું સ્વાગત પણ સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહેમાનો દ્વારા તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. ત્યારે સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરી અને ટ્રેનિંગ લઈ સરકારી નોકરી મેળવનાર તારલાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આવેલ તમામ મહેમાનો દ્વારા સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટને પણ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આમ છે તે ખાસ કરીને જોવા જઈએ તો સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ છે તે વડોદરા જિલ્લા સહિત રાજ્યભરમાં પોતપોતાનો દબદબો જાળવી રાખ્યો છે.